પાદરા તાલુકાના ઝવેરીપુરા ગામે આજરોજ ક્ષત્રિયો દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પાદરા તાલુકાના ઝવેરીપુરા ગામે આજરોજ ક્ષત્રિયો દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આખા ગુજરાતમાં રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે, જેને લઈને પાદરા તાલુકાના ઝવેરીપુરા ગામ ખાતે રૂપાલાના વિરોધમાં બેનરો લગાવવામાં આવ્યા. ખૂબ જ આક્રોશ છે તમામ રાજપૂત સમાજમાં. સમાજની દીકરીઓ વિશે જે બોલ્યા હતા તેના વિરોધમાં આખા ગુજરાતમાં રાજપૂત સમાજે વિરોધ કર્યો છે. ભાજપના રાજકારણીઓએ ઝવેરીપુરા ગામમાં આવવું નહીં તેવા પણ બેનરો લગાવવામાં આવ્યા છે.
હાય રૂપાલા, મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. હાય રૂપાલા, હાય હાય, હાય રૂપાલા, હાય હાય. મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં.
જે હિન્દુઓના દીકરા દીકરી દીકરી પર જે ટિપ્પણી, અભદ્ર ટિપ્પણી કરી છે, આજરોજ અમે જયપુરા પાટોદ ગામના બ- તમામ રહીશો, સમસ્ત ગામજનો આજે રૂપાલા સાહેબનો બહિષ્કાર કરે છે તથા આ ભાજપની જે આ રણનીતિ છે એનો પણ બહિષ્કાર કરે છે. આજે જે થયું છે, આજે અલ્ટિમેશન આપ્યું હતું કે આજે ફોર્મ પરત ખેંચાઈ જશે, પણ એ આજે કંઈક ખેંચાયું નથી. જેથી આજરોજ અમે સૌ ગામજનો એકતા બ- ભેગા થઈને આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ તથા કોઈ પણ પાર્ટીના આગેવાનોએ ગામમાં પ્રવેશ કરવો નહીં પૂછ્યા વગર, કે કોઈ આગેવાનોએ આ ગામમાં રેલી કે કંઈ કરવું નહીં. જય હિન્દ.
Subscribe now and press the bell icon. Never miss an update.